તો આપણે જઈ રહ્યા છે વછરાજ દાદા. અને જો આ સમસ્ત ગામ ભયો દેલાણા ગામના વતની છે અને જે ગૌ માટે સેવા માટે ચારો લઈને જાય છે. તો જો સમસ્ત ગામ વતી દેલાણા. અને આપણે આ ગાડી આપણે લીધી છે, એ નરેશભાઈની છે. અને જો આપણે આ ગાડી લઈને જઈ રહ્યા છીએ અને આપણે પણ જઈ રહ્યા છીએ વસરાજ.
હલો, હવે આપણે બધાને નાસ્તો કરવાનો છે, તો બધા બેસી જાય અને બધા શાંતિ રાખે, બધાને નાસ્તો આપવાનો છે.
જય.
હાલો.
હા, જય જય.
દરેક ભાઈઓને વિનંતી કે આપણે એક વિડીયો શૂટિંગ સારું કરવાનું છે, એટલે બધા ટ્રેક્ટરની લાઈનમાં આવી જાય. ટ્રેક્ટર સામે બધા સીધે સીધા લાઈનમાં આવી જાય. બધા ટ્રેક્ટર જાય હમણાં સીધે સીધા ઉતારી જાય બધે બધા માણસો. આપણે વિડીયો ઉતારવાનો એટલે ટ્રેક્ટર સામે આવી જાય બધા માણસો. બધા માણસો સીધા ટ્રેક્ટરની લાઈનમાં આવી જાય, સીધા લાઈનમાં જતા રહો બાપુ. એ આ બાજુ આવી જાઓ જીવા, તમે લાઈનમાં આવજો. હવે બધા મને આનો જ બધા
તો આ છે આપણે દેલાણા વતી,
એ સવા આ બાજુ આવી જાઓ તમે બધા લાઈનમાં આપણા
દેલાણા વતી સમસ્ત ગામ ભયો જે
હમણાં આવી જાઓ વચ્ચે વચ્ચે. એ અમરેશભાઈ વચ્ચે આવતા રહો બાજુ,
દાદા જે કચ્છના નાના રણમાં વસે છે અને ગૌશાળા માટે જે દાન આપ્યું છે સમસ્ત દેલાણા ગામ, સમસ્ત ભયો જ્યાં બધા છે.
વચ્ચે આવી જાઓ બધા
અને
વચ્ચે આવી જાઓ એકદમ લાઈનમાં. પછી વિડીયો ઉતાર. વિપો તો જો,
જો
અલા વિપો, પેલા બધાને ઉભા રહેવા, પછી એક ચાલુ કરજે ભાઈ, નહીં બધા એક કોઈના લાઈનમાં કમ્પ્લીટ આવી જાય. એક બે જણાનું ઇન્ટરવ્યુ લેજો. અલા રહેવા દે વગરથી ના થાય, બધા ટ્રેક્ટર અડધી થઈ જાય એટલે ઠેઠ આખું આવી જશે. લાંબા લાંબા થઈ જાઓ, આગળ પાછળ કોઈ ના રહો, એક જ લાઈન રાખો.
જે સમસ્ત ગામ ભાઈઓ
બધા એક લાઈન કરો, બે લાઈન ના કરતા કોઈ.
દેલાણાથી ગૌ માતા માટે જે ચાર પૂરાનું દાન કરેલ છે, તો જે 25થી 30 ટ્રેક્ટર જે દાનમાં આપેલ છે ચારના.
બધાનો વિડીયો આવી જાય. એ કમા લાઈનમાં થઈ જાય ને, તમે લાઈનમાં થઈ જાઓ તો હીરા કાકા, તમે લાઈનમાં થઈ જાઓ બાજી.
તો
એ બાબા તું વિડીયો
અને આપણે પણ જાહેરા છે વછરાજ. અને જે પણ છે તે જો આપણે વછરાજ દાદા જઈ અને જે આગળ તમને વિડીયો બતાવશા. તો જો દેલાણા ગામના ભાઈઓ, તો જે દેલાણા ગામ સમસ્ત આપણે જે ગૌશાળા માટે દાન કરેલ છે વછરાજ દાદાના, અને તો જે બાપુ ઇન્ટરવ્યુ આપશે તે શું કહેવા માગે છે.
એટલું કહે એટલે પછી બાપુ ચાલુ કરશે.
તો બાપુ, આજે તમે જે વછરાજ દાદા જાઓ છો એના માટે તમે શું કહેશો?
અમે એમ કહીએ છીએ કે આજે પોષ સુદ આઠમ તારીખ 11 ના રોજ મારું ગામ દેલાણા, દેલાણાના તમામ ભાવિકો ભક્તો આજે ગાયો માટે ચાર ઉઘરાવી ફાળો કરી ભીડી કરી અને એ ચાર વછરાજ દાદાએ અર્પણ કરવા માટે જઈ રહ્યા છીએ.
હા, બરોબર.
જેથી કરી મારા ગામના યુવાન ભાઈઓ, બહારથી આવેલા તમામ ભાઈઓ, એમને ધન્યવાદ છે અને ધન્યવાદને પાત્ર છે. આ ગાયોનું દાન છે એ જગતમાં મહાન છે. જો જેના માટે ગાયો માટે જેને બલિદાન આપી દીધા છે એ જ ગાયોની સેવા એ જ વછરાજ દાદાના ધામમાં આપણે આજ ધામધૂમથી ડીજે લઈ મીડિયાવાળાને સાથે લઈ અને સેવા આપવા જઈ રહ્યા છીએ. તો તમને સૌને આખા ગામના ભાઈઓ, બહારથી આવેલા ભાઈઓ, મારા આહિર ભાઈઓ, તમામ કોમના આવેલા ભાઈઓને હંમેશની માટે જોગમાયા સુખી રાખે, વછરાજ દાદા ખૂબ આગળ ને આગળ વધારે એવી આશાથી મારા આશીર્વાદ છે અને કાયમ વછરાજ દાદા આપ સૌની રક્ષા કરે. બોલો વછરાજ.
અને બાપુનું કહેવું એવું છે કે જે અમે આગળથી પણ સેવા કરતા આવ્યા છીએ અને હવે પણ અમે હજુ પણ સેવાનું અમે કામ ચાલુ રાખશું, જે વારસો જળવાઈ રહે.
હંમેશની માટે અમે જો કે પહેલાં પણ વર્ષોથી અમે વસરાજ દાદાએ હંમેશની માટે જ્યારે ચૈત્ર મહિનો આવે ત્યારે એકમથી પૂનમ સુધી અમારો કેમ્પ રાખતા હતા.
તો ક્યાં પેપર રાખવામાં આવે છે?
હા, અને કેમ્પ રાખીએ છીએ અત્યારે જ્યાં મામા કેમ્પ બને છે.
બરોબર
અને એ જ રીતે આ સેવા ચાલુ રાખવા માટે મારા યુવાન ભાઈઓ તમામ જ્ઞાતિના, આમાં કોઈ જ્ઞાતિવાદ નથી,
બરોબર. 25થી 30 ટ્રેક્ટર હશે.
25થી 30 ટ્રેક્ટર લઈ અને આજ ગાયોની સેવા કરવા માટે વસરાજ દાદાના ધામમાં અમે અત્યારે જઈ રહ્યા છીએ. જે વસરાજ દાદો આ આવેલા તમામ ભાઈઓને, એમના પરિવારોને હંમેશની માટે રક્ષા કરે અને ખૂબ ને ખૂબ સુખી રાખે એવી અમારી આશાથી હું આશીર્વાદ આપું છું. બોલો વસરાજ.
સમસ્ત દેલાણા ગામ.
સમસ્ત દેલાણા ગામ, આ ફાળો છે એ કોઈ એક વ્યક્તિનો નથી ભાઈ, આખા દેલાણા ગામના તમામ કોમનો, તમામ જ્ઞાતિઓએ આ ફાળો આપ્યો છે.
જય વસરાજ દાદા.
અને
તો બા ખૂબ ખૂબ આભાર બા.
ઈ તમામ સમાજની હું ખૂબ આભાર માનું છું અને એમને હંમેશની માટે માતાજી સુખી રાખે, વસરાજ દાદા સુખી રાખે, દેવલમાં સુખી રાખે, પાનામાં સુખી રાખે એવી અમારી આશા છે. બોલો વસરાજ દાદાની જય.
જય. કમ્પ્લીટ. આપણે નરેશભાઈ હંગાથે હે અને આ એ ભાઈ આપણે હંગાથે હે, એ આપણે હંગાથે હે. અને આપણે આગળ જઈ અને હજુ પણ ટ્રેક્ટર આગળ હે એ તમને બતાવશા. હજુ 30 થી 40 ટ્રેક્ટર આગળ છે. અને આપણે શિક્ષક છે, શિક્ષક મહેશભાઈ, બરોબર, એ પણ આપણે હંગાથે જ છે.
વાહ ભાઈ વાહ.
અને નાસ્તો હવે ચાલુ છે, તો હવે જાય બધા નાસ્તો કરવા. તો જય વસરાજ દાદા.
જય વછરાજ, જય વછરાજ.
તો હવે આપણે આગળની પ્રોસેસ તમને બતાવતા રહીશા અને હજુ પણ ટ્રેક્ટર આગળ છે એનો તમને વિડીયો બતાવશા. તો આપણે જઈએ આગળ.
ચેનલ વાળા ભેગા છે આપણે. ચેનલ વાળાને સાથે લઈ લીધા છે આજ તો. જય વછરાજ દાદા.
જય વછરાજ. જય વછરાજ.
આગળ ફરી મળીશું.
આગળની પ્રોસેસ બતાવતા રહીશું, તો બનાવી રહેજો વિડીયોમાં.
જોડાયેલા રહેજો ને. કઈ ચેનલ?